આવનારા તહેવારોને ધ્યાનમાં રાખીને શહેરની દુકાનોને રાત્રે મોડે સુધી ખુલ્લી રાખવાની મંજૂરી આપવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સુરતના પોલીસ કમિશનરની અનુપમસિંહ ગેહલોતને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આપ પાર્ટીના પ્રતિનિધિઓએ જણાવ્યું કે તહેવારો દરમિયાન શહેરમાં લોકોની ભીડ વધી જાય છે અને ખરીદી વેચાણમાં ઘણી તેજી આવે છે. આ સ્થિતિમાં જો દુકાનોને મોડા સુધી ખુલ્લી રાખવાની મંજૂરી મળે તો એથી વેપારીઓને ફાયદો થશે અને ખરીદી કરવા આવનારા નાગરિકોને પણ વધુ સમય મળી શકશે. આમ આદમી પાર્ટીએ ખાસ કરીને સુરતના કોટ વિસ્તાર અને મુખ્ય બજાર વિસ્તારમાં આ બાબતે તાત્કાલિક મંજૂરી આપવાની માંગ કરી છે. પાર્ટીના કાર્યકરોએ જણાવ્યું કે તહેવારોના ખાસ માહોલ અને નાગરિકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને પોલીસ તથા પ્રશાસનિક અધિકારીઓએ આ બાબતે જલ્દી યોગ્ય હુકમ બહાર પાડવા જોઈએ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આમ આદમી પાર્ટી દ્વારા આજે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને એક આવેદન પાઠવવામાં આવ્યું છે અને એક રજૂઆત કરવામાં આવી છે કે હાલ જે હિસાબે સુરતમાં તહેવારો ચાલી રહ્યા છે અને સુરત જે છે તે ખાણીપીણીથી જાણીતો શહેર છે, માટે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને વેપારી વર્ગના લોકો મળીને કમિશનર સાહેબના ધ્યાન ઉપર આ વાત દોરવા આવ્યા હતા કે સાહેબ, જો અમને બેથી ત્રણ કલાક રાત્રે મોડી રાત્રિ સુધી ધંધો કરવાની છૂટછાટ મળે તો વેપારી તબક્કો જે છે તે આર્થિક રીતે પણ મજબૂત થઈ શકે અને જે તહેવારો છે તે તહેવારોનો આનંદ બમણો થઈ જાય. એના હેતુથી આજે અમે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ પાસે આવ્યા હતા અને અમે અહીં કચે પોલીસ કમિશનર કચેરીની અંદર સાહેબના ધ્યાને આ વાત દોરી છે અને અમે અપેક્ષા મૂકીએ છીએ કે આવનારા દિવસોમાં મોડી રાત્રે સુધી લોકોને વેપાર કરવાની છૂટ મળશે, જેથી તહેવારોની જે ઉજવણી છે તે વધારે આનંદપ્રિય બને. જય હિન્દ, જય ભારત.
આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા અને સામાજિક અગ્રણી દ્વારા એક સામાન્ય બાબતને લઈને અમારે અહીંયા આવવું પડ્યું હતું કે કારણ કે કોટ વિસ્તાર છે જે સુરતની જાન છે અને પંચ્યાસી ટકા દુકાનો ત્યાં ચાલે છે, નાના વેપારીઓ ત્યાં વેપાર કરે છે, બરાબર, અને નાના ખરીદદાર ત્યાં જાય છે, મોલોમાં નથી જતા, ત્યાં જતા છે. એટલે એમના માટે એક સુવિધા ઊભી થાય અને ટાઈમ ટેબલમાં ચેન્જ થાય તો એ લોકો ઓછી કામ ધંધેથી આવીને લેટ નાઇટ લગીને શોપિંગ કરી શકે, ખાણીપીણી કરી શકે અને વેપારી વર્ગ આ સિઝનના ધંધામાં બે પૈસા વધારે કમાઈ શકે. એ માટે અમે બધા ભેગા થયા છે અને સીપી સાહેબને રજૂઆત કરી છે કે ટાઈમ ટેબલમાં થોડો ફેરફાર કરે, એ માટે અમે આજે ભેગા થયા હતા. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.